રાધનપુર ના મસાલી ગામના રામાનંદી સાધુ સમાજના યુવાન ઇન્ડિયન ટ્રેનિંગ પૂરી કરી વતન આવતા સમસ્ત ગ્રામજનો દ્વારા વાજતે સાથે ભવ્ય સન્માન કરાયું ભારતીય ફોજ ઇન્ડિયન આર્મી ની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવતા બજરંગભાઈ નું મસાલી ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મસાલી ગામના રામાનંદી સાધુ બજરંગભાઈ ઇન્ડિયન આર્મી ની ટ્રેનિંગ પૂર્ણ કરી માધરેપુરિયા મેન બજરંગભાઈ ના સ્વાગત ને લઈને ગ્રામજનોએ આગેવાનો અને મિત્રો એ ભવ્ય બાઇક રેલી યોજી હતી રાધનપુર તાલુકાના મસાલી ગામના યુવાન ઇન્ડિયન आर्मी ની તાલીમ પૂર્ણ કરી પોતાના માધરે વતન મસાલી પરત ફરતા ભેગા મળી દેશના ઇન્ડિયન આર્મી વાજતે ગાજતે સાથે સાથે ત્રિરંગા બાઇક રેલી યોજી ભવ્ય સ્વાગત કર્યું હતું માંદરે વતન પરત પધારેલા ઇન્ડિયન આર્મી જવાન સાધુ બજરંગભાઈ ભરતભાઈને ને ફૂલહાર પહેરાવી તિલક કરી મોઢું મીઠું કર્યા બાદ રાપરિયા હનુમાનજી મંદિર મહેસાણા હાઈવે રાધનપુર થી મસાલી ગામ સુધી

મારું ગામ મસાલી છે અને હું ઇન્ડિયન આર્મીમાં છું મારી રેજીભાઈ સિગ્નલ છે ઓર મેં જબલપુરમાં ટ્રેનિંગ કરી છે અને હું ત્રીસ દિવસથી રજા લઈને આવ્યો છું અને મારે બે તારીખે રિપોર્ટ કરવાનો છે અને મારું પોસ્ટિંગ આસામમાં આવ્યું છે સારું લાગે છે આ લોકોને કહ્યું તમે બી આવો દેશની રક્ષા કરો અને જોડાવો ઇન્ડિયન આર્મીમાં